જેતપુર શહેરમાં આવેલી એ ગ્રેડની સરકારી હોસ્પિટલમાં મોક ડ્રીલ યોજાઈ હતી. આ મોક ડ્રીલમાં ફાયર ફાઇટર તેમજ પોલીસ બંને સમયસર પહોંચી ગયા હતા, પરંતુ હોસ્પિટલની લિફ્ટ તેમજ બહાર જવાનો રસ્તો બંને બંધ હોવાથી ગંભીર બેદરકારીનું નિર્માણ થયું હતું. સમગ્ર મામલે રાજકોટની ખાનગી હોસ્પિટલમાં આગની ઘટનામાં એક સાથે પાંચ લોકોના મોત થયા હતા. સરકાર દ્વારા જિલ્લાઓની અનેક હોસ્પિટલ ફાયરની પરિસ્થિતિ શું છે તે જાણવા માટે જ તે હોસ્પિટલમાં મોક ડ્રીલ કરવાનો હુકમ કરવામાં આવ્યો છે, જેને પગલે આજે એ ગ્રેડની જેતપુરની સરકારી હોસ્પિટલમાં ત્રીજા માળે ફોગ મશીનથી ધુમાડો કરી આગ લાગવાનો ડ્રામા કરવામાં આવ્યો હતો. જેથી હોસ્પિટલ દ્વારા નગરપાલિકાના ફાયર વિભાગને તેમજ પોલીસને ફોન કરવામાં આવ્યો હતો અને તેઓ તાત્કાલિક હોસ્પિટલ પહોંચીને આગ ઓલવવાની કામગીરી આરંભી દેતા આ બંને વિભાગ તેમની કામગીરીમાં પાસ થઈ ગયા હતા. પરંતુ હોસ્પિટલના ત્રીજા માળેથી દર્દીઓને નીચે લિફ્ટ દ્વારા લઈ જવાનું રિહર્સલમાં લિફ્ટ ચાલુ જ ન થઈ અને લિફ્ટ જ્યાં નીચે પહોંચે તે બહાર જવાનો દરવાજો કાયમી બંધ રહે છે, તે બંધ જ હતો, જે હોસ્પિટલની ગંભીર બેદરકારી બહાર આવી હતી.
તો કોઈ તૈયારી નહોતું, ખાલી અમને પોણા છ વાગે જ મેસેજ આવેલો હતો કે એક મોક ડ્રીલનું આયોજન કરેલું છે. તો આજે સન્ડે છે એટલે અમારા ફરજ પરના સ્ટાફ ઓપીડી વિભાગ ના હોય, ફક્ત ઇમરજન્સી વિભાગ હોય, લેબર વિભાગ અમારો ચાલુ હોય. એટલે અમે ફરજ પરના સ્ટાફ મેસેજ મળતા અમારા ઉપરથી મને મેસેજ આવ્યો કે અહીંયા આગ લાગી છે ઉપર, કે ધુમાડા નીકળે છે. તો અહીંથી ફાયરને ફોન કરતાં લગભગ દોઢ મિનિટની અંદર, દોઢથી બે મિનિટની અંદર તરત જ ફાયર ટેન્ક આવી ગઈ અને અને પોલીસ પણ તરત જ સેમ ટાઈમે બે મિનિટની અંદર ફોન મૂકીને તરત પોલીસને ફોન કર્યો તો બે મિનિટમાં પોલીસ પણ અમારી પાસે આવી.
પોલીસ જવાન મદદ માટે આવેલી?
અમે અહીંયા ઓલવેઝ એક ઇમરજન્સી કીટ રાખેલી છે કે જે પાઇન્ટ અને સર્જિકલ કે જે વાગ્યું હોય કે સામાન્ય ઇન્જર થયેલું હોય એની અમે અહીંયા ટ્રીટમેન્ટ આપી શકીએ. અહીંયાની કોઈ પણ જગ્યાએ ફાયર રિલેટેડ જો કોઈ ઇસ્યુ હોય તો ઓલવેઝ અમે સાઇડ ટેબલ ઉપર જ વસ્તુ રાખેલી છે અને તમામ સ્ટાફને માહિતી આપેલી છે કે ભાઈ આટલી એટલી વસ્તુ આપણે એક્યુટ ઇમરજન્સી માટે આપણે યુઝ કરવાની થાય છે. અને એ પણ અમને સૂચના આપી છે એના અધિકારીશ્રીએ કે આટલું એટલું કરેક્શન કરવાનું છે, જે તમામ પોઈન્ટ અમે નોંધ કરીને કાલથી જ એનું કરેક્શન થાય માટે સુપ્રિન્ટેન્ડન્ટ સાહેબ.